ભરૂચ શહેરમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી ઝાડેશ્વર તેમજ બોલાવ વિસ્તારની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. અયોધ્યાનગર, માનસનગર, મેઘદૂત ટાઉનશીપમાં પાણી ભરાઈ ગયા છે. ભોલા વિસ્તારની અવધૂતનગર, ગાયત્રીનગર સોસાયટી પણ જળમગ્ન થઈ ગઈ છે. સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી સર્જાઈ રહી છે. ભરૂચ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક સોસાયટીઓ જળબંબાકાર થઈ ગઈ છે. અનેક સોસાયટીઓ જળમગ્ન થઈ ગઈ છે. પાણી ભરાતા સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે. ભરૂચ શહેરમાં કે જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા યોગેશ જોડાઈ ગયા છે. યોગેશ, ભરૂચમાં મુસળધાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક સોસાયટીઓ જળમગ્ન થઈ ગઈ છે. લોકોને કેવી હાલાકી સર્જાઈ રહી છે યોગેશ?
જી, ચોક્કસથી જણાવ કે જે પ્રમાણે આજ રોજ વહેલી સવારથી જે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને લઈને જે ભરૂચનો જે પોસ્ટ વિસ્તાર કહેવાય છે, ઝાડેશ્વર વિસ્તાર અને જે ભોલા વિસ્તાર અને કસક વિસ્તાર છે, તે પોસ્ટ વિસ્તારની અંદર પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. અને આ જે પાણી ભરાયા છે તે સોસાયટીઓની અંદર, લોકોના ઘરની અંદર ભરાઈ ગયા છે અને તેને લઈને અત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અહીંયા આજે અત્યારે વરસાદની જે વરસાદની પરિસ્થિતિને લઈને જે પાણીનો જે નિકાલ થવો જોઈએ તે નિકાલ થવાનો કોઈ રસ્તો નથી, જેને લઈને સોસાયટીઓની અંદર પાણી ભરાયા છે. અને હાલ જો ખાસ કરીને વાત કરવામાં તો ભરૂચનો જે કસક વિસ્તાર કહેવાય તેની અંદર અત્યારે કેરસમા સુધીના પાણી ભરાયા છે. જી.
જી, આભાર યોગેશ વિગત આપવા બદલ.